કુદરતની એ વ્યવસ્થા બે ત્રણ વસ્તુ એવી લાગે ભાઈ કે ધારો કે તમારી બોલવાની સ્ટાઇલ હોય ને એનાથી કોઈ જુદું બોલવાની સ્ટાઇલ છે ઈ આપણી જેમ શીખતી છે, પણ એના અમુક શબ્દો અમુક લેવલે આપણને છે ને સીધો ધક્કો મારે.
ના, વ્યવસ્થા તો છે જ. ના, એ વસ્તુ કેવી હોય કે તમારી ખરેખરી નીડ છે ને, એટલે કુદરત કોઈ નાના ગમે વ્યક્તિ એવું કઈ નથી. એટલે ગુરુ તત્વ એને જ કહેવાય કે ગુરુ તત્વને એમ લાગ્યું ને કે અત્યારે આને આ વાક્ય કહેવાની જરૂર છે, એટલે બીજી વ્યક્તિમાં એ જ્ઞાન છે કે નથી. એટલે હું મારા જીવનનો અનુભવ કહું તો હું વૃંદાવનમાં હતો અને વૃંદાવનની અંદર સાધના કરતો હતો. તો અચાનક રીતે એક એક દિવસ બપોરે કંઈક એવું થયું કે આમ હાર્ટની અંદર એક નાનો ચિનગારી જેવું નીકળ્યું અને ચિનગારી ફેલાઈ ગઈ અને ખોવાઈ ગયું. એટલે અંદર પછી બધું વયું ગયું, અંદર બધું હાવ શાંત થઈ ગયું અને વયું ગયું અને અને આમ આમ જેમ કહેવાય ને સંપૂર્ણ રીતે એની અંદર લીન થઈ ગયા થોડો સમય માટે. હવે આ આ પ્રક્રિયામાં મને તો ખબર નથી કે આ શું છે. સાંજે એક સંન્યાસી આવ્યો. એ સંન્યાસીએ સવિકલ્પ નિર્વિકલ્પ એના એના બધા વિશ્લેષણો કર્યા, બધું કર્યું. એટલે ત્યારે તો ખબર ન પડી કે આ શું હતું. પછી ના ઘણા સમય પછી ખબર પડી કે આ તો વસ્તુ જો ભગવાને આપણને અનુભૂતિ થઈ હતી એને બતાવવા માટે ઓલા ભાઈને મોકલ્યા હતા, એનામાં એવું હતું નહીં, પણ એણે બતાવ્યું. એટલે ગુરુ તત્વને કોઈ મર્યાદા નથી, એ અધમમાં અધમની અંદર પણ પ્રગટ થઈ શકે એવું છે. એટલે એ એક વસ્તુ છે કે તમારી અંદરની જે તીવ્રતા હતી તો ગુરુ તત્વ એ તમને માનો કે તમે એ understanding મૂંઝાતા હતા, તમને એમ લાગે કે હજી સ્પષ્ટતા નથી, તો એ ગુરુ તત્વ એમાંથી આપી દીધું. એટલે જ કહું છું કે આ આ ગુરુ તત્વને સમજવાની જરૂર છે.
આપણે કોઈ વિશેષ વ્યક્તિમાંથી મેળવવા માંગતા હોય ને ઈ તે દિવસે મારું આખું, અને ભાઈ ઈ બોલે અને મને કંઈક આખી ફીલ જુદી આવવા માંડી, મેં કટકા કરીને રેકોર્ડિંગ કરી લીધું, એટલું મને આમ સ્પષ્ટ કંઈક જુદું છે એમ સમજાવી દીધું.
ના, હા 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 ના, બરાબર. ના, એ તમારી નીડ ઉપર છે. તમારી નીડ જે સમજવાની જે નીડ છે ને એના ઉપર એ આપે કુદરત. એક વખત એક વખત હાવ ત્રેવીસ વર્ષની ઉંમરે મને આનંદ પ્રગટ થઈ ગયો હતો. તો એક સાધુ હતા, હવે એને એટલી કઈ ખબર ન પડે, ભાન ન પડે, એને મને એમ કીધું તમારો આનંદમય કોષ ખુલી ગયો છે. હવે તમે વિચાર કરો, એટલે જ્યારે ત્યારે કુદરત પ્રમાણ દેવા માટે તૈયાર થઈ જાય, પછી કોણ છે એ ઇરિલેવન્ટ છે એમ એમ.
એટલે એને કદાચ આનંદ કોષની ખબર હતી નહીં.
હા, ના ના, નહોતી એને ખબર, સાચું કહું તો નહોતી નહોતી એને. એટલે તો કહું છું ગમે એમાં પ્રગટ થઈ જાય એમ.
અને આ સાધકમાં બને છે એવું નહીં, હાવ સામાન્ય આમ જનતાની અંદર કેટલાક બિચારા પ્રશ્નમાંથી પસાર થતા હોય અને હવે કોઈ ટેકોય નથી, અને ત્યાં કોઈ એ વ્યક્તિ આવીને એને સપોર્ટ દેવા માટે તૈયાર થઈ જાય, સપોર્ટ દઈ દે અને કાઢી નાખે, તો એ સામાન્ય લોકોની હેલ્પ કરવા માટે તૈયાર છે. પણ એની આગળ તીવ્ર વસ્તુ હોવી જોઈએ કે આમાં નીકળવું છે એમ.
દ્રષ્ટિકોણ હોવો જોઈએ કે અહીંયા તમારે કૃપા કરી દઈશ, કુદરત આવીને મને એ દ્રષ્ટિકોણ હોવો જોઈએ.
હા હા, આવી રીતે હેલ્પ કરી.